જય જવાન જય કિસાન. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં થશો ને? હું બી મજામાં છું. તો આપણે આજે નાગપંચમ થઈ છે, સારો એવો દિવસ છે ગોગાનો. અને ગાઈસ, તમે લોકો કેટલા ગોગ બાપજીને પૂજો છો તો કમેન્ટ કરો. જય ગોગા કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને આપણી આજે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને રીલ બિલ શૂટ કરી છે. ગોગ બાપજીની નાગપંચમનો દિવસ છે. અને ગાઈસ, જુઓ, ખેતરમાં આવી ગયા છો, કેટલું સરસ લોકેશન છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો સારી એવી કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો આગળ શેર કરો. તમે જોઈ શકો છો કેવી સરસ લોકેશન છે અને આપણે તો કેવા સરસ તૈયાર થઈ ગયા છે. અને તમને સારોમાં સારો વિડીયો લાગે તો વધુમાં વધુ શેર કરો ફટાફટ અને સારી સારી કોમેન્ટ કરો. જો, આપણે જાર કેવી થઈ ગઈ છે, કેટલું સરસ લોકેશન છે આ વિડીયો બનાવવા માટે. તો અમે તો ખેતરમાં આવી ગયા હતા અને સરસ સરસ રીલો બી બનાવી લીધી છે. તો તમે સપોર્ટ કરો, હું બહુ બધી મહેનત કરી રહી છું. તો હવે બસ આપણે ઘરે જવાનું છે ને સારો બ્લોગ છે. તો ગાઈ સપોર્ટ કરો જલ્દી અને કમેન્ટમાં જય ગોગા લખો. તો જય ગોગ બાપજી.